તો કેમ છો મિત્રો? તો ભાઈ આજે કામેથી વહી આવ્યો છે, નાઇટમાં હતા અને આપણે જવાનું છે હવે આશીષ દાદાને ટેટુ પડાવવાનું છે, તો આપણે એની હારે જવાનું છે. અત્યારે નાઇટમાં આવ્યા એટલે પહેલાં તો એક બે વાગે સુધી સુઈ જઈએ, થોડોક આરામ થઈ જાય ને પછી ડાયરેક્ટ આપણે જઈએ આશીષ દાદા હારે ટેટુ પડાવવા. ત્યાં સુધીમાં બાય બાય. તો ભાઈ અત્યારે વાગી ગયા છે બપોરના એક, તો એક વાગી ગયો છે. હવે આપણે પહેલાં તો જમી આવ્યું, જમીને જો દાદાનો ફોન આવે, આશીષ દાદાનો ફોન, તો આપણે ટેટુ પડાવવા જવાનું છે. એટલે તો બાકી આજ છે હોળી, હોળી છે એટલે છ સાત વાગે માતાજીના દર્શન કરવા જઈશું અને ખજૂરના ડાળિયા ખાઈશું. તમે પણ ખાઈજો. તો કે વ્લોગ હું નાખી ધુળેટી અથવા ધુળેટીના એક દિવસ પછી અપલોડ કરી વિડીયો, એટલે એમ મતલબ બે દિનનો ફરક હશે, આવશે મજા. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો તમને મજા આવે વિડીયોમાં, જો કે આપણી શરૂઆત છે, મજા આવે તો ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો મિત્રોમાં આગળ શેર કરી. તો ચાલો પહેલાં આપણે જમીએ, જમીને પછી આગળ વિશે.
તો ભાઈ આપણી પાસે ટાઈમ ફૂલ છે એટલે આપણે ગાડી પહેલાં સર્વિસ કરીએ. ગાડી સર્વિસમાં નાખી દીધી છે. હવે જઈશું આપણે પેઇન્ટવાળા પાસે. યુટ્યુબ ચેનલનો લોગો લગાડવાનો છે ગાડીમાં, તો આપણે વી આવ્યો છીએ. ભાઈ કામ કરે છે.
તો ભાઈ વાગી ગયા છે સાંજના સાડા છ અને આશીષ દાદાએ કંઈ ફોન આવ્યો નથી એનો કે ભાઈ ટેટુ પડાવવા જવાનું હતું. હવે આપણે ક્યારેક મળીએ સાંજે, હોળી માના દર્શન કરીએ, બરોબર? તો ભાઈ અત્યારે હું અહમદભાઈ ચા પીવા આવ્યો, બરોબર? હોળી માતાના દર્શન કરી લીધા છે અને એક નંબર છે જો ચા, ખેતલા આપવાની ચા.
આવી ગયો.
તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરવી.
તમને આગળ નેક્સ્ટ નેક્સ્ટ બ્લોગ બતાવું, બરોબર?
હા, મજા આવે, મજા આવી ગઈ.
જારી રહેજો અમારી.
લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ભાઈબંધ મિત્રોમાં શેર કરો.